તો હાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહુવામાં, જે સ્વામિનારાયણ મંદિર જે ભવ્યથી ભવ્ય મોટું બની રહ્યું છે. અવડું તો આખા ભાવનગર જિલ્લામાં ક્યાંય નથી, અવડું મંદિર મોટું બની રહ્યું છે. તો આપણે જઈ ને તે મંદિરની મુલાકાત લઈશું. હજી ભગવાન તો અંદર નથી બિરાજેલા, પણ તોય જઈને દર્શન કરશું.
જય સ્વામિનારાયણ.
જો તમને આ વીડિયો મજા આવે તો શેઠ સુધી બન્યા રહેજો અને બે જણાને શેર કરવો.
તો આ મૂર્તિ કટિંગ થઈ ગયેલી છે, તેને આ રાજસ્થાની ભાઈ પથ્થરથી ઘસે છે, એટલે કે તે પથ્થરની લાઈટ આવી જાય અને પથ્થર એકદમ લીચો થઈ જાય. તો હવે આપણે હરખા આ મૂર્તિના કરશું દર્શન. તો આ મૂર્તિના બે હાથમાં કડતાલ છે, એટલે નરસિંહ મહેતાની મૂર્તિ બનાવેલી હોય એવું લાગે. અને આ છે મંદિરનું કોતરકામ. તમે ઉપર જોવો છો ફૂલડું બનાવેલું છે, તે પણ પથ્થરમાં.
પેલા અંદર નીચે આવશે દુનિયાની નજીક.
અદ્ભુત કલાકૃતિ પથ્થરની અંદર કંડારેલી છે. તમે જોવો તો તમને આમ જોયા જ કરવાનું મન થાય.
રાજસ્થાની જ કરીએ કે તમે જોઈ શકો છો મૂર્તિ.
તમે જોઈ શકો છો આ મૂર્તિમાં એકે એક નકશી ફૂલ વ્યવસ્થિત રીતે બનાવેલી છે. એક વાળવાય ક્યાંય ખામી નથી એમ. હા, પાઘડીથી માંડીને ટીલું બીલું તમે હંધું જોઈ શકો છો. તિલક આખા મંદિરમાં મૂર્તિ અને ડિઝાઇન એકથી એક ચડિયાતી બનાવે છે. તમે જોઈ શકો છો આ બહુ સુપર આ મંદિર તૈયાર થશે એટલે આની કલાકૃતિ જોવા જ પબ્લિક ક્યાંય હમાહે નહીં એમ. ને આ હાથ ફેરવીને હું જોઉં છું, એકદમ લીચો પથ્થર બનાવી દીધો છે. પેલા કંડારે અને પછી પથ્થરને વ્યવસ્થિત ઘસે એટલે કાંઈ ઘટે નહીં એવું બનાવી દે. સુપર પથ્થર પણ સુપર છે, સરસ પથ્થર છે ને કામ એ બહુ ઝડપી ચાલે છે ભાઈ. આ એક વર્ષની અંદર તો અડધું પોણું મંદિર બનાવવા આવી ગયા સ્વામીવાળા.
મિત્રો, આ છે મંદિરનો ગર્ભ ગર્ભગૃહ, એટલે કે મંદિરની વચની બરોબર જગ્યા. તો તમે જોઈ શકો છો ને આ મંદિરનો ગર્ભગૃહ તૈયાર થઈ રહ્યો છે.
તો આ છે મંદિરનો ગર્ભગૃહ, એટલે કે મંદિરની બરોબર વચની જગ્યા. તો નેવું ટકા તો તે પણ બની ગઈ છે. તેમાં પણ જોઈ શકો છો ઉપર કેમ કલાકૃતિ બનાવેલી છે. ને અડધું પોણું મંદિર તો અત્યારે તૈયાર થઈ ગયું છે અને છેલ્લા છ મહિનાની અંદર મંદિર પૂરું થઈ જશે એમ કહે છે. તો બહુ ઝડપી કામ ચાલે છે. તમે જોઈ શકો છો માણસો પણ છેલ્લા છ મહિનાથી કાયમી પાંચસોથી હજાર માણસો અહીંયા કામ કરે છે. એટલે બહુ ઝડપી કામ ચલાવ્યું છે.
દાદરા
અહીંયા દાદર બનશે ને આ ભગવાન સ્વામિનારાયણની જગ્યામાં બહુ સુપર બની રહ્યું છે. આ છે ક્રેન. ક્રેન પણ બહુ હેવી છે ભાઈ.
ને સ્વામીના સંતો ઉપર ઊભા રહીને કામ કરાવે છે. તમે જોઈ શકો છો સંતો, કામ ફૂલ વ્યવસ્થિત થવું જોઈએ અને ઝડપી થવું જોઈએ, તે માટે સ્વામીના સંતો પણ તેનું ફૂલ યોગદાન આપી રહ્યા છે. અમારા સિદ્ધાર્થભાઈ છે.
હે કલો મારે કે કૂટી મારે?
આ ઋષિની આકૃતિ બનાવેલી છે. સ્વામિનારાયણના સંતોની મૂર્તિ આ જાળી બનાવી છે, પથ્થરમાં જાળી બનાવી, તમે જોઈ શકો છો. પિલોર બનાવેલો છે પણ જાળી વાળો છે આ.
આ છે જાળી.
મસ્ત. આ બધો પથ્થર કંડારેલો જોઈને આંખોને મજા આવે ને હાથે અડી તો હાથને મજા આવે એવી આ મસ્ત લાગે છે. તો મને તમે બધા ઓળખો જ છો હરેશભાઈ પેડા. ને આ મંદિરના બીજા ભાગની જગ્યા છે, એટલે કે જમણી બાજુની જગ્યા. જમણી બાજુની જગ્યા પણ નેવું ટકા તો થવા આવી છે. મંદિર ઘણા ખરા બની ગયા છે. આ બાજુ જેસીબી ટ્રેક્ટર ને એ બધું અહીંયા પથ્થર અહીં અહીંયા ને અહીં અહીંયા લઈ જવામાં કામ કરે ક્રેન. અને અહીંયા મૂર્તિ સાઈડમાં મશીન દ્વારા કંડારતા હતા, તો હું તમને ત્યાં પણ લઈ જઈશ. તમે જોઈ શકો છો, બહુ મસ્ત લાગે છે સારું જોવાને આંખોને જ આનંદ આવે છે. હવે હું તમને મૂર્તિ જે લાઈવ કંડારી રહ્યા છે ત્યાં હું તમને લઈ જઈ ને દેખાડીશ.
તમે જોઈ શકો છો. હવે તો પથ્થર કંડારોમાં પણ મશીન આવી ગયા છે. ને ઘણું ખરું કામ તો પાછું હાથે જ કરવું પડે. તો આ ભાઈ છીણી અને હથોડા લઈને મંડાણા છે. અમુક જગ્યાએ મશીન કામ ન આપીએ કે અને આ છીણીથી જ કામ કરવું પડે, છીણીને હથોડીથી જ તે.
તો મિત્રો, તમને આ બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરવી અને બે જણાને આગળ મોકલવો અને અમારું પ્રોત્સાહન વધારવું. તો જય સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ ભગવાન.